ઉજળા નામ નામ નામ. હરજી હાલો દેવડે પૂજવા રામો પીર, કોડિયાના કોડ મટાડશે. ગિરિજી હાજા કરે શ્રી. ત્યારે ઓ રામ આએગે આએગે રામ આએગે. બાબુ, બધાને હાથ ઊંચા જોઈએ અને બધાની ફેસ લાઈટ હલવી જોઈએ બાપ. રામ આએગે આએગે રામ આએગે. ઓ મેરી, બધાના ફોન લવા જોઈએ બાપ. ओ मेरी झोपड़ी के बाग यहीं खुल जाएंगे, राम आएंगे. ओ दीप जला के दीवानी मैं मनाओगे. ओ दीप जला के दीवानी मैं मनाओगे. બધાના હાથ ને થઈ ગયા એવું નહીં લાગતું? મારો અયોધ્યા છોડીને મારું રામ રામ વેલા તમે આવો ને. ઓ રૂડું Dabhasa જુએ તમારી વાટો જો. ઓ Dabhasa હર હે માએ જો બીજી વેલા આવો ને. ઓહો ઓહો, તમે Dabhasa માયા રણુજા વાળા. બાબુ, ફાવે તો તાલીઓ પાડજો, મોજ આવે તો. બે હાથ ઊંચા કરી કેમ કે તમારી મોજ હશે ને એ બાપુ પડકારો અમન જીવડાવે. ઓ રામા પીર રણુજા છોડીને, રામા પીર રણુજા છોડીને, ડબાસારે ડબાસારે તમે Dabhasa માયા રણુજા વાળા.
શકુનાના તમે વિરલા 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 વેલા આવો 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 ને. સારું રે જુએ વાટો પીરજી પેલા આવો. રણુજા છોડીને તમે આવો આવો આવો, ધણી આવો આવો આવો. ઓહો. બાપ, થોડા થોડા ભજન લઈ લઈશું, કેમ કે ભાઈ ઘણા બધા કલાકારો છે. ઓ રૂડા રૂડા મંડપ રોપાવો, પીરજી લીલુડા ગોડે રે ચડીને આવો. બાપ, મારા મનની વાત કહું પેલા તમને. હું બાપ ગરીબાઈમાંથી મોટો થયો છું. અત્યારે જગતમાં બહુ મોટું નામ છે. અત્યારે તો મારે હેલિકોપ્ટર લઈને ફરવું હોય ને તો એ બાપુ મળી જાય એવું નામ થઈ ગયું છે. પણ પહેલા બાપુ બહુ ગરીબાઈ મેં જોઈ છે, નાની ઉંમરમાં જોઈ છે બાપ. આ 20 વર્ષની ઉંમર થઈ છે, પણ નાની ઉંમરમાં બહુ જોયું છે. ત્યારે આ ભગવાન માટે મારે બાર બીજના ધણી માટે ગાવું હોય ત્યારે, કેમ કે જ્યારે બાર બીજનો ધણી જ્યારે આવ્યો ને પછી મારી જિંદગી સુધરી બાપ. એટલે કોઈના મળ્યા પછી જિંદગી સુધરી. જ્યારે ઓ તારા મળ્યા પછી જિંદગી મારે સુધરી રે ગઈ.
મારી હંબડ લેનારો બાપ મડી રે ગયો. આ દુઃખ ના રે ડુંગર હવે છૂટી રે ગયા છે, સુખના સૂરજ બાપાએ ઉગાડી દીધા છે. ઓ તારા વિના હવે ઘડી રાતો વેર ન લાગે, ઓ તારા વિના મારી જિંદગી શું લાગે. તારે મારી હંબડ લેનારો મળી રે ગયો. ઓ અજમલજીના કુંવર તમે શકુનાના વિરલા, ઘડીક વાર મારી હારે ભેડો થવા આવજો. ઓ અજમલજીના કુંવર તમે વીરમદેવના વીરલા, ઘડીક વાર ભેરો થવા વીર મારા આવજો. ઓહો ઓ દુઃખના રે ડુંગર બાપા તે ઉગાડ્યા, સુખના સૂરજ બાપા તે અમને બતાવ્યા. ઓ લોકો મને કહેતા આની વેલ્યુ કશું નથી, આજે મને જોવા લોકો ટોડા ટોડા થાતા. ઓ મારી હંભાળ લેનારો બાપ મડી રે ગયો. ઓ રનો જાન રાજા ઘડીક મોટો મારો, અજમલજી ના કુંવર ઘડીક મોટો મારો. અને ભગવાન ના હોય તો દુઃખ થાય ને. ત્યારે દિલ નથી લાગતો રાત દિન જાગતો, દિલ નથી લાગતો રાત દિન જાગતો, જોવું છું વાટ રનો જાતો આવો. ઓ સકુના નવીરલા ઘડીક મોટો મારો, ઓ લીલા ઘોડાવાળા ભમર બાલાવાળા, આવા રે સંતો વાટ તારી જોવે, આવા રે ભગતો વાટ તારી જોવે, રણુજા છોડીને પીરજુ વેલા રે આવો જો. ઓ ભાવેશ ભાઈ તમને યાદ કરે છે, રણુજા છોડીને આવજો. એમના હર કે પરિવારના માય તો તારા વિના ગમતું નથી. ઓ તમે આવો ને મારા રણુજા છોડીને આવો પીરજી, જ્યોત પ્રકાશ આવો જો. અને બાપુ આ ગરદની છે બાપ, એમના માટે જોરદાર તાલીઓ પાડજો. કેમ કે જેસરવાળા બાપુને અમને લીધે જોયો બાપ. કહેવતમાં છે ને કે ખવડાવવાળા કરતો રસ્તો બતાવનારો બહુ મોટો છે બાપુ. ડાકોર વાળાના દર્શન કરો ને, પણ પહેલા બોડોના ભગવાનના દર્શન કરજો. કેમ કે એ લાયો ત્યારે આપણે જોયો ને બાપુ, નકર અત્યારે એવા રસ્તો હોય બતાવે ને તો અવરો હોય બતાવવા વાળા હોય. હે, સાચી વાત છે ને? ત્યારે આવું અંગને આ સંત એ પરમાત્માનું બીજું રૂપ છે બાપ. અને ભગવાનને એટલું કહું છું કે આવા મહાન સંત જો બેઠા હોય અને તારી ભક્તિ કરતા હોય તો બાપ એમને કાલે એમના દ્વારા લુગડે કોઈ દાડો મેચ ના લાગવા દેતો બાપ. ત્યારે એ બીજીને શનિવારે જોમલો જગાયો, આવા ભાવેશભાઈના ઓંગને સંતોને તેડાયા હો વીરા. એજી મહાધર્મ જીલો જાડે જોહની રોની સતો ધર્મ જીલો. હા હા ભાવેશભાઈ રોને.
એ આવતા સંતો ના આગળ ભાવ કરીએ વાલા, પગ ધોઈને પાવન થઈએ હો વીરા. મહાધર્મ જીલો જાડે જો હોની રોની, સતો ધર્મ જીલો એ જાડે જાડે રાને. હા સાઉન્ડ, હા મારા ખત્રી સાઉન્ડ ની વાહ. અને આ શબ્દની અંદર શું છે ખબર? કોકનું કારું ડાચું જોઈને જઈએ ને, કોકનું કારું ડાચું જોઈને જઈએ ને તો આપણા કાર્ય બધા ખરાબ જાય, બધા કારા જ જાય. પણ આ તમને બધા હસતા જોઈને મારે આ શબ્દની અંદર ગાવું હોય ત્યારે હસતા મુખ એના મન ઘના મોટા, એવાના દર્શન કરીએ હો મેરા. મહાધર્મ જીલો જાડે જહોની રોની, સતો ધર્મ જીલો એ મા જાડે જાડે રાને. ઝુકેગા નહીં. ઓહો હો, સારું કાર્ય કરશો તો નહીં ઝુકાય, નકર ઝુકાવાળા ગણાય છે બાપ. જય જય દ્વારકાનાથ. ઓહો હો, હા મારું રામદેવ ગ્રુપ તમારી મોજ છે બાપ. ત્યારે આ તમારા માટે ગાવું હોય ત્યારે હા તમારા માટે. પ્રેમનો પાથરિયો ને મન ઘન મોટો, એવા ઓગણીએ બેસીએ હો વીરા. મહાધર્મ જીલો જાડે જોહની રોની, તો ધર્મ જીલો આ મારું બાબારી ગ્રુપ. એહે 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 ઓહો પ્રેમનો આમંત્રણ ને મન ઘણો મોટો, પ્રેમથી આમંત્રણ સ્વીકારીએ હો વીરા. મહાધર્મ જીલો હા મારું બાબારી ગ્રુપ. અને મારા બાબારી ગ્રુપ માટે ગાવું હોય ત્યારે જગત ફરી ફરી થાકી ગયો છું, આ લોકોની નજરોમાં ખોટો પડ્યો છું. સાથી આપજે રોમા પીર હારી ગયો છું. સાથી આપજે રોમા પીર હારી ગયો. ભેડા રેજો રોમરનું જોવાળા, આ મતલબી છે આ બધા દુનિયા વાળા. ઓ ભેડા રેજો રોમરનું જોવાળા, આ મતલબી છે આ બધા દુનિયા વાળા. ઓ મેના ટોળાનો પર દેખી રહ્યો છું, લોકોની નજરોમાં ખોટો પડ્યો છું. સાથી આપજે રોમા પીર હારી ગયો છું. ઓ ભેડા રેજો બાબારી ગ્રુપના ભેડા, ઓ ભેડા રેજો રોમરનું જોવાળા, ઓ ભેડા રેજો રોમરનું જોવાળા. અને સાથી આપજે રોમા પીર હારી ગયો છું. ઓ ભેડા રેજો રોમરનું જોવાળા, આ મતલબી છે આ બધા દુનિયા વાળા. ભેડા રેજો રોમરનું જોવાળા. ઓહો ઓહો, આ ખત્રી સાઉન્ડ. ઓ પેલા તો પીરજી અમને આગળ લઈ જાય ઓહેથી પછી અમને ધક્કો મારે છે. સાથી આપજે રામા પીર, હારી ગયો છું. વેળા રે જો અમર જો વાલા, આ મતલબી છે આ બધા દુનિયા વાળા. વેળા રે જો અમર જો વાળા. ઓહો ઓહો. બાબુ ઓ બાર બીજના રે ધણી સાથ માર સુનજો, દર્શન દેવા પીરજી વેલા રે પધારજો. શકુના વિરલા તમે ભેડા થવાયા આવજો, લીલા પીળા નેજા વાળા તું તમારી વાટે જો. હો શકુના વિરલા, ઓહો, તમે વીરમ દેવ ના વીર, ઓ શકુના વિરલા, ઓહો.